નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો બીજો રવિવાર ઉજવે છે. ધર્મસભા આજના શાસ્ત્રપાઠો મારફતે ઈશ્વર દ્વારા આપણા જીવનમાં કરવામાં આવતી હાકલોને સાંભળીને એમને યોગ્ય અને ત્વરિત પ્રતિસાદ આપવા માટે આહ્વાન કરે છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં હન્ના નામની નિસંતાન સ્ત્રીએ ઈશ્વર પાસેથી મંદિરમાં સેવા માટે અર્પણ કરી દેવાના વચન સાથે માગીને મેળવેલ એકના એક દીકરા સમુએલની વાત આવે છે. સમુએલ ઈશ્વરની હાકલ બાબતે બાર વર્ષની કુમળી વયે પણ જે તત્પરતા બતાવે છે એ આપણા માટે અનુસરવા જેવું ઉદાહરણ પૂરું પાડે છે. આજ સમુએલ મોટો થતાં ઇઝરાયેલી પ્રજાનો આગેવાન અને પરમેશ્વરનો સંદેશાવાહક બને છે. આપણા જીવનમાં આપણને પણ ઈશ્વર હાંક મારતા જ રહે છે, પણ સંસારની માયાજાળમાં ફસાયેલા આપણે કાં તો સાંભળતા જ નથી અને સાંભળીએ છીએ તો એનો યોગ્ય અને ત્વરિત પ્રતિસાદ આપતા નથી. પ્રાર્થના કરતી વખતે ઈશ્વરની આપણી પાસેથી શું વિશેષ અપેક્ષા છે એનું આપણને ભાન થાય એ માટે વિશેષ કૃપા માગીએ. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ કરિંથના ધર્મસંઘને છઠ્ઠી આજ્ઞાના ભંગ સામે ચેતવતા સમજાવે છે કે આપણા શરીર એ ખ્રિસ્તના અંગો છે અને એમાં પવિત્ર આત્માનો વાસ છે. વ્યભિચારનું પાપ દેહ વિરુદ્ધનું પાપ છે. આપણા શરીર થકી ઈશ્વરનો મહિમા થાય એવા કાર્યો થાય તો જ ઈસુએ આપણા માટે ચૂકવેલી કિંમતની કદરરૂપ જીવન જીવ્યા કહેવાય. આજના શુભ સંદેશમાં યોહાન એમના બે શિષ્યોને ઈસુને ઈશ્વરનું ઘેટું કહીને ઓળખ આપે છે. આ ઓળખનો સંદર્ભ છે જૂના કરારમાં મિસરની ગુલામીમાંથી મુક્તિ માટે પાસ્ખાના બલિ તરીકે અર્પાયેલ ઘેટા સાથે. ઇઝરાયેલી પ્રજાની મિસરમાંથી મુક્તિ અને બારસાખ ઉપરના ઘેટાના લોહીના છંટકાવની નિશાની દ્વારા એમનો બચાવ થયો હતો. નવા કરારમાં ઈસુ પોતે પાસ્ખાનું ઘેટું બનીને મનુષ્ય જાતિને પાપમાંથી મુક્તિ આપવાની શાશ્વત જીવનની ભેટ આપવા માટે મનુષ્ય દેહ ધારણ કરે છે. યોહાનને આ સઘળું જ્ઞાન પવિત્ર આત્મા દ્વારા મળ્યું હતું, જ્યારે એ હજુ તો એમની માતાના ગર્ભમાં હતા. ઈસુમાં આપણી મુક્તિદાતા તરીકેની શ્રદ્ધા પવિત્ર આત્માના પ્રતાપે થાય છે.
યોહાને તેને મળેલ જ્ઞાન પોતાના પૂરતું જ સીમિત ન રાખતા એમના શિષ્યોમાં વહેંચ્યું અને એમને ઈસુ તરફ દોર્યા. કોઈ ફિલ્મી હીરો હિરોઈન કે ક્રિકેટરને મળવાની તક મળી હોય તો લોકો પોરસાઈ જઈને એની વાત બધાને કરવાની તક શોધતા હોય છે. આપણને રાજ રાજેશ્વર મળ્યા છે તો એમની વાત અન્યોમાં કહેવાની એક પણ તક કેવી રીતે છોડી શકીએ? જે જમાનામાં લોકો શિષ્ય બનવા માટે રબ્બીને શોધતા, એ જમાનામાં ઈસુએ પોતે એમના શિષ્યોને શોધીને પસંદ કર્યા હતા. ઈશ્વરની કૃપા સિવાય આપણે ઈશ્વરને પામી ન શકીએ અને ઈશ્વર ઈસુએ આપણા ઉપર જે કૃપા વરસાવી છે એ કૃપાનો આપણે અનુભવ પણ ન કરી શકીએ. આપણે એ કૃપાના પ્રતિસાદ રૂપે જેમ શિષ્યોએ કર્યું તેમ અન્યોમાં ઈસુની ઓળખ પ્રસારીએ એ જ આપણી ફરજ છે અને એ જ આપણો ધર્મ છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.